નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રેલ્વેમાં ભરતી બાદ સ્ક્રેપ કૌભાંડ, લોખંડના ભંગારની આડે સ્ટીલ લઈ જતી બે ટ્રકો જપ્ત કરવામાં આવી છે. મકરપુરા પોલીસે સ્ક્રેપ નીચે સ્ટીલ ભરેલા ટ્રક પકડ્યા બાદ તપાસ ન થયાની રજૂઆતથી એક્શન. રેલવે સ્ક્રેપ યાર્ડના અધિકારીઓએ તપાસ શરૂ કરી. આજે પણ તપાસનો દોર ચાલુ રહેશે. વેસ્ટર્ન રેલવે પ્રતાપનગર સ્ક્રેપ યાર્ડમાંથી લોખંડ ભંગારના નામે મોંઘું સ્ટેનલેસ સ્ટીલ વગે કરવાનું કૌભાંડ ચાલતું હોવાની શંકાને પગલે તપાસ શરૂ કરવામાં આવી છે. 4 દિવસ અગાઉ મકરપુરા પોલીસે લોખંડના સ્ક્રેપની નીચે સ્ટેનલેસ સ્ટીલ ભરેલી શંકાસ્પદ ટ્રક પોલીસે જપ્ત કરી હતી, જેની યોગ્ય તપાસ નહીં થતી હોવાની રજૂઆત થઈ હતી, જેને પગલે હવે તપાસનો ધમધમાટ શરૂ થયો છે, જેને લઈને તપાસની કાર્યવાહી ચાલી રહી છે. જેમાં ઇજારદાર જય અંબે સ્ક્રેપ ટ્રેડર્સ અને રેલવેના કેટલાક અધિકારીઓ સાથેની મિલીભગતથી સ્ટીલ પણ વગે કરવાનું કૌભાંડ કરવામાં આવતું હોવાનું મકરપુરા પોલીસના ધ્યાન ઉપર આવ્યું હતું. શંકાસ્પદ મુદ્દામાલ ભરેલી ટ્રક પોલીસના ધ્યાને આવતા બે ટ્રક જપ્ત કરી હતી, પરંતુ ત્યારબાદ યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવતી હોવાની રજૂઆત પોલીસ કમિશનરને થઈ હતી. રેલવેમાં તાજેતરમાં જ ભરતી કૌભાંડ ઝડપાયું છે, તેવા સમયે પ્રતાપનગર રેલવે તંત્રના કેટલાક ભ્રષ્ટ અધિકારીઓની મિલીભગતથી લોખંડની આડમાં સ્ટીલ વગે કરવાના કાવતરામાં આવનારા દિવસોમાં મોટું કૌભાંડ બહાર આવે એવી શક્યતા છે, જેને લઈને મકરપુરા પોલીસે શંકાસ્પદ મુદ્દામાલ ભરેલી ટ્રક કબજે કરી હતી. આ અંગે સ્ટેશન ડાયરી નોંધ કરીને તપાસ શરૂ કરવામાં આવી હતી. પોલીસે પ્રતાપનગર રેલવેના ઉચ્ચ અધિકારી પાસે વિગતવારનો રિપોર્ટ માંગ્યો હતો, જેને પગલે અધિકારીઓ પોલીસ મથકે પહોંચી તપાસ શરૂ કરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.